ડીસાની ગૌરી સદન સોસાયટીમાં પાણીની સમસ્યા, મહિલાઓએ મતદાનનો બહિષ્કાર કરવાની અને પાલિકામાં માટલા ફોડવાની ચીમકી આપી. ડીસાના ભોયણ નજીક આવેલી ગૌરી સદન સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી પાણી, ગટર અને રસ્તાની સમસ્યાને લઈને રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. મહિલાઓ પાલિકામાં ધસી આવી હતી ને તેઓની સમસ્યા હલ નહીં થાય તો મતદાન નહીં કરવાની ચીમકી ઉચ્ચારીને પાલિકામાં આવીને માટલા ફોડવાની ધમકી આપી. ડીસા શહેરના વોર્ડ નંબર 10માં રેલવે ફાટક રેલવે લાઇનની પેલી પાર આવેલી ગૌરી સદન સોસાયટી જાણે અળખામણી હોય તેમ છેલ્લા ઘણા સમયથી રહીશો પાણીની સમસ્યાથી પીડાઈ રહ્યા છે અને ઉપરાંત સોસાયટી સુધી જવાનો રસ્તો અને ગટરની પણ સુવિધાઓ નથી. તમામ લોકો વેરા નિયમિત ભરે છે, પરંતુ પાલિકા દ્વારા કોઈ પ્રકારની સુવિધા અપાતી નથી. અગાઉ રેલવે નીચેથી લાઇન નાખવાની હોવાથી મંજૂરીની બહાના બતાવ્યા હતા, પરંતુ લાઇન નખાયાને 4 માસ હોવા છતાં હજુ સુધી રહીશોને પાણીની સમસ્યા નગરપાલિકા હલ કરી શકી નથી. જેથી આજે સોસાયટીની મહિલાઓ મોટી સંખ્યામાં નગરપાલિકા કચેરી ધસી આવી હતી ને અધિકારીઓને રજૂઆત કરી, જો આગામી સમયમાં તેઓની સમસ્યા હલ નહીં થાય તો પાલિકા કચેરીમાં આવી માટલા ફોડશે તેવી ધમકી આપી હતી અને ઉપરાંત ગટર, રોડ અને પાણીની સમસ્યાનો હલ નહીં થાય તો લોકસભા ચૂંટણીમાં મતદાનનો પણ બહિષ્કાર કરવાની મહિલાઓએ ચીમકી ઉચ્ચારી છે.
બેન દરજી બોલું છું. હું ડીસાથી અને ગૌરી સદસ્ય અને અમારે પાણીની બહુ તકલીફ છે અને અમારે કોઈ પાણીનું કોઈ સાંભળતો નથી, નગરપાલિકાને સાંભળતી અને કોઈ નથી સાંભળતો. અને અમે રજૂઆતો કરી છે પણ અમારે કોઈ સાંભળતો નથી. અને અમારે ગટર લાઈન, પાણી લાઈન અને આપણે ઓલી રોડ, આ બધું અમારા પર્સનલ સરકારને સાંભળવા જ પડશે. અને ના સાંભળશે તો અમે વોટનો બહિષ્કાર કરશું અને અમે અહીંયા આવીને માટલા ફોડશું અને બધુંય અમે અહીંયા કરશું, પણ અમારો સરકારને સાંભળવો જ પડશે. આ નગરપાલિકા અમારો સાંભળતી નથી.
ગૌરીચંદ 10મા વોર્ડનો છો. ગૌરી સદન में અમારે પાણીની તકલીફ છે. પાણી નહીં, ગટર નહીં, રોડ નહીં, બરાબર? આજ 3 વર્ષથી અમે અરજી કરીએ છીએ તો તમારો કોઈ ધ્યાન આપતા નથી. આજ અમે 3 મહિનાથી પાણી નહીં આવતો, અમે ટેન્કર નખાઈએ અને પાણી પીએ, અમે ઉપાડીને પાણી લાવીએ. અમારે પાણીની બહુ તકલીફ છે. નગરપાલિકામાં આવે એટલે અમારે કોઈ સાંભળતો નથી કે તમારે કાલે પાણી આવી જશે ને પરસો જે એમ અમને કરી કરીને ધક્કા મારી મારી બહાર કાઢી નાખે. આજ અમારે પાણી નતો, અમારે કને પૈસા નતા ટેન્કરના, એટલે અમે નગરપાલિકામાં આ જાણ કરવા આવ્યા. બીજું અમારે કશું નતું, ગટર, રોડ અને પાણી, આ ત્રણ વસ્તુની અમારે બહુ તકલીફ છે.
સાંભળવી પડશે સાહેબ.
અને અમારી આ વાત હોભળવી પડશે. અને જો પાણી, ગટર, રોડ અમારે ના થયો તો આપણે સોમવારે અમે ભૂખ હડતાલ માટે અમે ઉતરશો નગરપાલિકામાં, બરાબર? અમારો સાહેબ કોઈ ધ્યાન દેતા નથી.